હેલો મિત્રો, મારી નવી ચેનલમાં તમારું સ્વાગત છે. અને જો અમે અત્યારે આવે છીએ બાબરા મેળામાં, કે અહીંયા તો સગડોળ અને બગડોળ બધું ફિટ થઈ ગયું છે. અને આ બાજુ બ્રેક ડાન્સ વતન ફિટ થઈ ગયો છે અને ઓલી બાજુ છે મગર. સગડોળ હલખર નાનો છે કે નહીં?
થોડોક નાનો હોય એવું લાગે છે.
આ બાજુ જો અમે મેળામાં આવી ગયા છીએ અને જે ત્યાં બધું ફિટિંગ કરવાનું ચાલુ છે. આ બાજુ અહીંયા મોતનો કૂવો બનશે, જે તો ફિટિંગ બધું ચાલુ છે. અને તો જો મિત્રો, મારા વિડીયોમાં બન્યા રહીજો, હું તમને બધું અહીંયા બતાવીશ.
કેમ?
જે તો આપણે આખો દી અહીંયા કામ કરવાનું છે અને આખો દી અહીંયા મોજ કરવાની છે આપણા મેળામાં. તો મિત્રો, મારા વિડીયોમાં આગળ સુધી બન્યા રહીજો. તો આ છે સગડોળ, ઓલી બાજુ છે મગર, અહીંયા બનવાનું છે બે. હવે મિત્રો, અહીંયા છે આપણે હોડી, અહીંયા પાછું બે બે ગ્રાઉન્ડ છે બનવાના છે. અહીંયા તો કામ ચાલુ છે. અને આ બાજુ છે નાના છોકરા માટે હેલિકોપ્ટર, આ બાજુ છે મોટરસાયકલ, આ બાજુ બધું તૈયાર થઈ રહ્યું છે. જો મિત્રો, આ બાજુ છે મગર અને આના ફૂલ તૈયારી છે. અને આ બાજુ છે સગડો, ઓલા શું કહેવાય, હિંડોળા, નાના છોકરા માટે હિંડોળા છે.
હિંડોળા.
આ બાજુ છે બ્રેકડાઉન, આ બાજુ છે મોટું સગડોળ અને આ બાજુ બધું નાની વસ્તુ છે નાના છોકરા માટે. તો આ બધી ફિટ થઈ ગયું છે, પણ અત્યારે આ વરસાદના લીધે, ઝાકળના લીધે બધું ઢાંકી દેવામાં આવ્યું છે. આ બાજુ આપણું કામ ચાલુ જ કરી રહ્યું છે ગોલાવાળા. આ બાજુ બધું મિત્રો, જો અમારે આ નવા સબસ્ક્રાઈબ મળી ગયા છે અમારી મેળામાં. જો નાના નાના છોકરા અમારા સબસ્ક્રાઈબ છે મેળામાં. અને આ બાજુ જો થઈ ગયું છે તૈયાર સગડોળ. બપોરના 12 વાગી ગયા છે. નાના નાના છોકરા જોવા આવી ગયા છે જોવા માટે. અને બ્રેક ડાન્સ તૈયાર થઈ રહ્યો છે. આ બાજુ જો નાના છોકરા માટે ભત્તુ ને ચેતનભાઈ બે બેસી ગયા છે. જો આમાં
રિવર્સમાં હાલે, રિવર્સમાં હાલે હેલિકોપ્ટર.
બે ભાઈ બેસી ગયા છે. જો આમાં ભત્તુભાઈ તો ફૂલ લેવર દે છે. જો આ તો રિવર્સમાં હાલે છે. હાલો મિત્રો, આપણે પાછા બપોરના 3 વાગી ગયા છે ને પાછા મેળામાં આવી ગયા છે. મેળાની તો ફૂલ તૈયારી થઈ રહી છે ને આજ સાંજે મેળો શરૂ થઈ જવાનો છે. જો મિત્રો, અત્યારે તો ફૂલ તૈયારી થઈ, બાંધવાનું ચાલુ છે. આ બાજુ જો ચકડોળ ને બગડોળ ને બધું ફિટ થઈ ગયું છે. બપોર કાલ સાંજે તો મેળો પૂરો હતો થઈ જાય છે. જો આજ સાંજે શરૂ થઈ જવાનો મેળો.
તો જો મિત્રો, આ બાજુ ટેન્ટ બની રહ્યા છે. હાલો મિત્રો, આપણે પાછા બપોરના 3 વાગી ગયા છે ને પાછા મેળામાં આવી ગયા છે. મેળાની તો ફૂલ તૈયારી થઈ રહી છે ને આજ સાંજે મેળો શરૂ થઈ જવાનો છે. જો મિત્રો, અત્યારે તો ફૂલ તૈયારી. જો મિત્રો, આપણે આવી ગયા છીએ નીલકંઠ મહાદેવ બાબરા. એમ કહેવાય કે અહીંયા ભાદરવી અમાસના દિવસે મેળો ભરાય. નીલકંઠ મહાદેવ મંદિર. અહીંયા જો કામકાજ ચાલુ છે. અહીંયા નીલકંઠ મહાદેવનું મંદિર છે અને આ બાજુ કહેવાય કે છે. જો મગર તૈયાર થઈ ગઈ છે. આ બાજુ હિંડોળો તૈયાર થઈ ગયા છે. આ બાજુ સગડોળ પણ તૈયાર થઈ ગયું છે. નાના છોકરા માટે પણ બધું તૈયાર થઈ ગયું છે. જો મેળાની ફૂલ તૈયારી થઈ રહી છે. આ બાજુ સડે શોર્ટ કામ બધાએ ઉપાડ્યું છે. ફૂલ તૈયારી થઈ રહી છે. કાલ સવારે મેળો ચાલુ થઈ જાય છે. જો મિત્રો, રાતના 9 વાગી ગયા છે અને મેળો ચાલુ થઈ ગયો છે નાના છોકરાને માટે. કાલ બહુ ટ્રાફિક હોય એના માટે જો નાના છોકરાને લઈને મેળો ચાલુ કરવામાં આવ્યો છે. જો લાઇટો બાઇટો ને ફૂલ જમાવટ થઈ દીધો છે. આ બાજુ બધું ગોઠવણી ચાલુ છે અહીંયા. આ બાજુ બધું ગોઠવાઈ ગયું છે. અહીંયા બધું ગોઠવાઈ ગયું છે. અહીંયા નાના છોકરા માટે છે. આ બાજુ જો નાના છોકરા માટે ડાગલો છે, ઉછે ઘોડા છે, ગાડી છે, બુટી છે. તો જો મિત્રો, આ બાજુ બ્રેક ડાન્સ તૈયાર થઈ ગયો છે. આ બાજુ છે બેંક બુકિંગ ઓફિસ. આ બાજુ છે સગડોળ. જો આ બાજુ છે મગર. જો જો મિત્રો, આ બાજુ બધે ટોલ બની ગયા છે મસ્તીના. આ બાજુ જો, આ બાજુ બધે ઢીંગલિયું, નાના છોકરા માટે ઢીંગલિયું. જો ફૂલ તૈયારી ચાલુ છે, પણ સવારે તો ફૂલ મેળો ચાલુ થઈ જાય. અત્યારે તો માપે માપે છે, ધીમે ધીમે નાના છોકરા માટે. તો નાના છોકરા માટે અત્યારે લાઇટું બાઇટું ને કાલ તો ફૂલ લાઇટું નહીં, બધી સુવિધા છે અહીંયા. આ બાજુ જો મેળામાં આવ્યા છે આપણે, આપણે કામ બધું પૂરું થઈ ગયું છે. અને આ બાજુ છે બલૂન, નાના બલૂન. આ બાજુ જો મિત્રો, જો મેળામાં આવી ગયા છીએ અને હવે અત્યારે ઘરે જવાનો સમય થઈ ગયો છે. રાતના હવે 10 વાગી ગયા છે. હવે મેળો અત્યારે ચાલુ જ થઈ ગયો છે અને આપણે હવે જમવાનું બાકી છે, એટલે હવે ઘરે જઈ અને મળશું આપણને નવા વ્લોગમાં. તો બધાને મારી ચેનલને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મળીએ કાલ નવા વ્લોગ સાથે. તો બાય બાય.